તો અત્યારે અમે ખેતરમાં છીએ અને અહીંયા આપણે જોઈએ છે કે પ્રકૃતિ આપણને કેવા સંકેત આપે છે. એટલે પર્યાવરણ અને પ્રકૃતિમાં સતત આપણે ફેરફાર જોઈએ છે. હવે વર્ષા ઋતુ જે છે એ પાસે આવી છે અને ગઈ વખતે અમે આવ્યા ત્યાં ત્યારે જે લીમડાના પર ઝાડ ઉપર ફૂલ થયા હતા અને આજે દોઢ મહિના પછી આપણે જોઈએ છે કે એના ઉપર લીંબોળી થઈ છે. એટલે આવા ફેરફાર આપણને પ્રકૃતિમાં સતત જોવા મળે છે. આપણે એની નોંધ કરીએ કે ના કરીએ, પણ એ ફેરફારો તો થયા જ કરે છે. સારી બાબત એ છે, શીખવાની બાબત એ છે કે આપણે એનું નિરીક્ષણ કરીએ અને એમાંથી શીખીએ. તો અહીંયા મારી સાથે સંદીપ છે અને ધીરજભાઈ છે. તો અહીંયા આ જે લીમડાનું જે એના લીંબોડી થયેલી છે, હવે આ લીંબોડી જે છે, બરાબર, એના વિશે શું કહેવું છે કે વરસાદ આવશે એના શું સંકેતો આપણને મળે છે?
એટલે આપણે એનું એવું હોય છે કે આ નીબોળી હોય એ પાકે એટલે વહેલી પાકે જરાક, તો આપણને એવું છે કે ભાઈ વરસાદ આવશે જ.
પાકે, બરાબર. હમ હમ હમ
આપણા ઘરોની એક કહેવી કહેવત છે કે જે નીબોળી વહેલી પાકે એટલે વરસાદ આવે છે એનું.
હમ ઓકે, અચ્છા, એટલે લીંબોડી જે છે એક આપણને એક સંકેત આપે છે.
હા, પછી
પછી બીજી કોઈ બાબત એવી જોવા મળે છે આપણને? હા, એક હા, બીજી કઈ બાબત છે?
વરની કૂપનો ફૂટે.
વડની કૂપણ ફૂટે.
હા, એ ફણકા નીકળે મોટા મોટા.
અચ્છા, એટલે કૂપણ તો આમેય આપણે જોવા મળે છે એવું ને?
એની મૂળ મૂડી આવે ને, મૂડી
મુ મૂડી આવે,
અચ્છા,
વડના મૂળિયા છે કે
મૂળિયા
હા હા,
એ મૂળી થાય.
મૂળિયા આટલા આટલા એક આટલો થઈ જાય તો લાગે કે વરસાદ વરસાદ આવશે, વરસાદનો ભાર એમ
અચ્છા અચ્છા, એટલે એનો અર્થ એ થયો કે ઓકે, અચ્છા. પછીથી ત્રીજું કોઈ બી સંકેત?
પછી આ આપણે સૂર્ય આઠમે તો એનો ડુંગર બને બહુ મોટો.
એટલે વાદળનો
વાદળ
હા, વાદળનો ડુંગર બને, એની અંદર આપણું સૂર્ય આઠમે તો વરસાદની કેણી છે ભાઈ કે વરસાદ
સૂર્ય
વરસાદ આવશે.
આવશે જ.
હા, હવે આપણને ખબર નથી પડતી, પણ અહીંયા એમનું નિરીક્ષણ એવું છે કે ભાઈ આ લીંબોડી જે છે એ પાકી થઈ જાય તો મીઠી થઈ જાય, અને એટલે એને એના પર આવીને બેસે છે, એટલે એની સંખ્યા વધી જાય છે.
હમ મીઠી થઈ જાય, બેસે વધી જાય છે
પછી બીજું કે એ ચટકે આપણને.
ચટકે ચટકે.
અચ્છા, એટલે કે માખ જે છે એ આપણને કરડે રીસર, અને તમને આમ લાગે કે તમને કરડી, આપણે ઊભા થઈ જઈએ એવી કરડે, બરાબર.
ઊભા કરી દે આપણે તો વરસાદનું
હા હા,
તો એનાથી કે વરસાદ
આવશે.
વરસાદ આવશે.
આવશે.
પછી આ મોર, મોર બહુ બોલે આપણે.
અચ્છા, મોર બહુ બોલે, બરાબર છે.
મોર આ ઋતુ હોય તો મોર બહુ બોલે, સવારે બહુ બોલે, સાંજના ટાઈમે બોલે બહુ.
હા હા,
પછી આ પાણી જે હોય ત્યાં દેડકા બહુ બોલે.
દેડકા બોલે છે, હા.
એટલે એ બધું ઋતુ કેવું છે કે જેવું બોલે એટલે એવું સમજવાનું કે વરસાદ આવશે. પછી એક દેવટસ્યો કરીને પક્ષી આવે,
ઓકે,
એ બહુ બોલે.
એ દેવટસ્યો બી બોલે, બહુ બોલે, એટલે બી કે વરસાદ આવશે એવું.
હમ, રાઈટ. એટલે આમાં તમે જુઓ કે હવે અમે બી આ જે અહીંયા આવીને જે રહીએ છે અને એની અંદર હવે અમુક તો બહુ આપણને લાગે છે કે પ્રકૃતિ આમ બોલે છે અને આપણને સંકેતો આપે છે. આપણે હવે શું છે કે બહુ દૂર જતા રહ્યા છે પ્રકૃતિથી, અને એટલે શું થયું છે કે આપણને ઋતુઓની જે ફેરફાર છે એ ખબર પડતી નથી. એટલે આ જે અમારા વિડીયો બનાવવાનો હેતુ એ છે કે જે આપણે શહેરમાં લોકો રહીએ છીએ, કોન્ક્રીટ જંગલ્સની વચ્ચે રહીએ છીએ, અને એટલે આપણને પ્રકૃતિમાં શું ફેરફાર થાય છે એ આપણને ખબર પડતી નથી. આકાશમાં જે સીધું જ તમે જુઓ તો હવે રાતના સમયે જે તારાઓ છે એ જોઈને આપણે એટલું બધું આમ એને નિરીક્ષણ કરવાનું જાણે કે આપોઆપ આપણે શીખીએ છીએ. એટલે આ રીતની બાબત અહીંયા બહુ જ અવનવી બાબતો જેવા આપણે ખેતરમાં આવી જઈએ એટલે જાણે કે એકદમ પ્રકૃતિની પાસે આવી ગયા, બરાબર? ઘરની જે ચાર દિવાલો જે છે એમાંથી તમે પ્રકૃતિના ખોળામાં આવી ગયા હોય એવું આપણને લાગે. અને એટલે ખરેખર મારી એ જ છે કે બાળકોએ બાળકોએ હંમેશા આવી રીતના પ્રકૃતિમાં જઈ અને આવી બધી જે ફેરફારો છે એનું નિરીક્ષણ કરવું જોઈએ. અને બીજી કોઈ બાબત તમને છે વરસાદના સંદર્ભમાં કોઈ?
આ મીઠું મીઠુંમાં એ આવી જાય.
એટલે
મીઠું આપણે ખાઈએ તો મીઠામાં આમ
હમ પછી આ ઘરમાં બી કાચા જે ઘર હોય અમારા, એની અંદર એ જ આવે,
હમ,
એ જ આવી
ભેજ આવી જાય.
ભેજ બહુ આવે, એ બી વરસાદનો સંકેત
ઓ
વરસાદની
હોય એક.
અચ્છા,
અમારા જે કાચા ઘર હોય ગામડામાં એમાં ભેજ બહુ આવે, એ બી વરસાદનો એક સંકેત છે.
હમ, ઓકે. એટલે કેટલું ગજબનું છે. અને આપણે ઘણીવાર જે કહેવાય કે વનસ્પતિ શાસ્ત્રની વાત કરીએ છીએ ને જે પ્રાણીશાસ્ત્ર, પક્ષીશાસ્ત્ર, પણ ખરેખર શું છે કે આપણા ત્યાં પુસ્તકોમાં શીખવામાં આવે છે, જ્યારે અહીંયા શું છે કે રીસર એ પ્રકૃતિમાં જ એ જાણે કે પુસ્તકને વાંચે છે અહીંના વિદ્યાર્થી. એટલે મારી તો ખાસ એક હંમેશા એવી ઈચ્છા છે કે જે ગ્રામ્ય વિસ્તાર જે છે એની અંદર કદાચ બોટની હોય, એની અંદર ઝુઓલોજી હોય, એની અંદર ઓર્નેથોલોજી હોય, તો એ જે વિદ્યાર્થીઓ છે, એ જે બાળકો છે, એમને એક ક્ષેત્રમાં કેટલી ગજબની પ્રગતિ કરવાની તક મળે. So thank you very much. ખૂબ સરસ, આવું કંઈક ને કંઈક કહેતા રહેજો, એટલે એ રીતના અમે પણ એમાંથી ઘણું બધું શીખતા રહીએ.